નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. તમારા કોળિયામાં જીવલેણ ઝેર. જી હા, આજે આજ મુદ્દાને લઈને વાત કરવી છે. ગુજરાત ફર્સ્ટનું સૌથી મોટું રિયાલિટી ચેક વિશે આજે વાત કરવી છે. ગુજરાત ફર્સ્ટના આ રિયાલિટી ચેકમાં જે ચોંકાવનારા ખુલાસાઓ થયા છે તેને લઈને આજે વાત કરવી છે, કારણ કે આપણે આપણા ઘરમાં લાવતી એ તમામ વસ્તુઓ એવું માનીને આરોગીએ છીએ કે બધું સારું હશે. આપણે એના માટે માંગ્યા રૂપિયા આપીએ છીએ અને એટલા જ માટે આપણને લાગે છે કે બધું શુદ્ધ હશે, પરંતુ શુદ્ધની આડમાં આપણને અશુદ્ધ વસ્તુઓ, અખાદ્ય વસ્તુઓ પીરસવામાં આવે છે, જે ક્યાંક ને ક્યાંક આપણા સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડે છે. ઘણી વખત આ પ્રકારની અખાદ્ય સામગ્રીઓ રોજબરોજ જ્યારે આપણે ખાતા હોઈએ છીએ ત્યારે એ આપણા સ્વાસ્થ્યને ખૂબ વધારે નુકસાન પહોંચાડે છે. કેન્સર સુધીની બીમારીઓ પણ નોતરી જાય છે અને એટલા જ માટે Gujarat First દ્વારા જે આજે રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે તેને જ લઈને જે તથ્યો સામે આવ્યા છે તેની વાત કરવી છે. ગુજરાત ફર્સ્ટના આ રિયાલિટી ચેક જે કરવામાં આવ્યું હતું તેમાં અનેક ખુલાસાઓ થયા છે, તેની આજે વાત કરવી છે. તમારા ઘરમાં જે તમામ ડેરી પ્રોડક્ટ્સ પહોંચી રહી છે એ કેવી છે, બનાવટી છે કે કેમ, તેની વાત કરવી છે. અમદાવાદના વિવિધ વિસ્તારોના ડેરીઓમાંથી ગુજરાત ફર્સ્ટે એ ડેરી પ્રોડક્ટ્સના નમૂના લીધા હતા. ખાસ કરીને અમદાવાદમાં ઠેર ઠેર બનાવટી ડેરી પ્રોડક્ટ્સનું ધૂમ વેચાણ થાય છે, જેમાં ખાસ કરીને ઘી કે જે આપણે આપણા ઘરમાં સૌથી વધારે વાપરીએ છીએ. શહેરીજનોના આરોગ્ય સાથે આ ચેડા થઈ રહ્યા છે. અમદાવાદીઓ, ડેરી પ્રોડક્ટ્સના રિપોર્ટ લાલ બત્તી સમાન છે, જે તમારા ઘરમાં તમારા ઘરમાં તમે જે ઘી વાપરો છો એ કદાચ અખાદ્ય છે, કદાચ મોટા ભાગનું અખાદ્ય હોઈ શકે છે. અખાદ્ય ઘીનો વેપલો ચલાવતા બાદશાહોનો પર્દાફાશ ગુજરાત ફર્સ્ટના આ રિયાલિટી ચેકમાં અમે કરવાના છીએ. જેને તમે શક્તિનો સ્ત્રોત માનો છો તેમાં જ મિલાવટ છે. ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં મોટો ઘટસ્ફોટ થયો છે અને અમે કરીને બતાવીશું દૂધનું દૂધ અને પાણીનું પાણી. ગુજરાત ફર્સ્ટનું સૌથી મોટું રિયાલિટી ચેક, તમારા ઘરમાં પહોંચી રહી છે મિલાવટી વસ્તુઓ.
અમદાવાદીઓના સ્વાસ્થ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. જી હા, જે ડેરી પ્રોડક્ટ્સને ખાવાથી તમારું સ્વાસ્થ્ય સારું થવું જોઈએ, જેને આરોગીને હું નિરોગી રહીશ તેવું તમે વિચારી રહ્યા છો, તે જ ડેરી પ્રોડક્ટ્સ તમારું સ્વાસ્થ્ય બગાડી રહ્યું છે. આવું કહીને અમે તમને ન તો ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, ન તો તમને ગેરમાર્ગે દોરી રહ્યા છીએ. ગુજરાત ફર્સ્ટ પાસે એવા સચોટ પુરાવા છે જે એ વાતને સાબિત કરી બતાવશે કે જે ઘી, બટર અને ચીઝ જેવી ડેરી પ્રોડક્ટ્સને તમે હોશે હોશે ખરીદો છો અને ચાવથી આરોગી રહ્યા છો, તે જ તમને બીમાર પાડી શકે છે. આટલું જ નહીં, પણ આ ભેળસેળ યુક્ત ઘી સહિતની ડેરી પ્રોડક્ટ્સની એવી આડઅસર થશે કે તેના કારણે તમે હૃદયને લગતી બીમારીઓનો પણ શિકાર બની શકો છો. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે ગુજરાત ફર્સ્ટે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં આવેલી પ્રખ્યાત અને જૂની ડેરીઓની મુલાકાત લીધી. આ ડેરીઓ અને ડેરી ફાર્મમાંથી અમે વિવિધ ડેરી પ્રોડક્ટ્સના નમૂના લીધા. જે ડેરીમાં શુદ્ધ ઘી, પનીર અને ચીઝ મળશે તેવા મોટા મોટા દાવાઓ સાથેના બોર્ડ લગાવવામાં આવ્યા છે, તે જ ઘી, ચીઝ અને પનીર ખરેખર કેટલું શુદ્ધ છે તેનાથી તમે વાકેફ નથી. પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ગુજરાત ફર્સ્ટની ટીમે તમારી આ જ ચિંતાને દૂર કરવા કર્યું છે એક રિયાલિટી ચેક. ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં જે સામે આવ્યું છે તે જોઈને તમારા હોશ ઉડી જશે. અમારો આ અહેવાલ જોયા બાદ તમે જેવી તેવી દુકાનોમાંથી ડેરી પ્રોડક્ટ્સની ખરીદી કરતા પહેલા સો વાર વિચાર કરશો. ગુજરાત ફર્સ્ટની ટીમ કયા વિસ્તારોમાં ફરી, કઈ કઈ ડેરીઓની મુલાકાત લીધી, કઈ ડેરીમાંથી ડેરી પ્રોડક્ટ્સના નમૂના લીધા અને કઈ ડેરીના સેમ્પલ ફેલ થયા, આ તમામ સવાલોના જવાબ અમે તમને આપીશું. તો જોડાયેલા રહો અમારી સાથે, કારણ કે ગુજરાત ફર્સ્ટે કરેલા આ રિયાલિટી ચેકમાં તમારા વિસ્તારની પણ વાત છે. તમારા વિસ્તારમાં આવેલી જે ડેરીમાંથી તમે ડેરી પ્રોડક્ટ્સ ખરીદો છો તેની જ વાત છે. તો ચાલો શરૂ કરીએ ગુજરાત ફર્સ્ટનું એ રિયાલિટી ચેક, જે કરશે દૂધનું દૂધ અને પાણીનું પાણી. એ રિયાલિટી ચેક જે તમને નકલી ડેરી પ્રોડક્ટ્સની જાળમાંથી બચાવી શકે છે. એ રિયાલિટી ચેક જે તમને બતાવશે કે સાચું શું છે અને ખોટું શું છે.
Sanjay Joshi, Gujarat first, Ahmedabad. અહેવાલની શરૂઆત કરીએ એક સવાલથી. શું તમે તમારા વિસ્તારમાં આવેલી ડેરીઓમાંથી ડેરી પ્રોડક્ટ્સ ખરીદો છો? સવાલ થોડો અજુગતો ચોક્કસ લાગશે. તમને થશે કે ડેરી પ્રોડક્ટ્સ તો ડેરીમાંથી જ ખરીદવાની હોય ને, પણ તમે ક્યારેય આ ડેરી પ્રોડક્ટ્સની ગુણવત્તાની ચકાસણી કરી છે ખરા? તમે જે ઘી, પનીર અને બટર ખરીદો છો, શું તે ખાવા લાયક છે ખરા? સ્વાભાવિકપણે તમારી પાસે એટલો સમય ન હોય કે તેની ગુણવત્તાની ચકાસણી કરી શકો અને એટલે જ ગુજરાત ફર્સ્ટની ટીમે એક એવું રિયાલિટી ચેક કર્યું છે જે તમને બતાવશે કે તમારા વિસ્તારની ડેરીમાં મળતી વસ્તુ કેટલી સ્વાસ્થ્યવર્ધક છે અને કેટલી આરોગ્યપ્રદ છે. અમારી ટીમ શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલી ડેરીઓમાં પહોંચી, ત્યાંથી ડેરી પ્રોડક્ટ્સની ખરીદી કરી અને તેનું લેબ ટેસ્ટિંગ પણ અમે જ કરાવ્યું. આ ટેસ્ટિંગના જે રિપોર્ટ મળ્યા તે ચોંકાવનારા હતા. તો ચાલો જુઓ અમારી આ વિશેષ રજૂઆત, મોંઘું છે પણ મિલાવટી છે. તો સૌથી પહેલા અમારી ટીમ પહોંચી ગોતા વિસ્તારમાં આવેલી જય અંબે ડેરીમાં. અહીં આવેલી જય અંબે ડેરીના માલિકે જણાવ્યું કે આ ડેરી આઠ વર્ષ જૂની છે. ડેરીના માલિકે દાવો કર્યો કે અહીં શુદ્ધ ઘી મળે છે. પાંચસો પચાસ રૂપિયા પ્રતિ કિલોની કિંમતે મળતું આ કથિત શુદ્ધ ઘીની ગુજરાત ફર્સ્ટે ખરીદી કરી. કહેવાય છે કે આ ડેરી ગોતા વિસ્તારની સૌથી પ્રખ્યાત ડેરી છે, જ્યાંથી હજારોની સંખ્યામાં લોકો ઘીની ખરીદી કરે છે. પરંતુ અહીં વેચાઈ રહેલું ઘી ખાવા લાયક છે કે નહીં તેની ચકાસણી કરવા ત્યાંથી ઘીના નમૂના લેવા જરૂરી હતા, જેથી અમે જય અંબે ડેરીમાં પહોંચ્યા અને કર્યું રિયાલિટી ચેક. આપને જણાવી દઈએ કે ગોતા સ્થિત જય અંબે ડેરીમાંથી અમે જે ઘીની ખરીદી કરી હતી તે ઘીને લેબોરેટરીમાં ચેકિંગ માટે આપ્યું હતું અને આ ઘીના નમૂના ફેલ થયા છે, એટલે કે આ ઘી ખાવા લાયક નથી, આ ઘી અખાદ્ય છે, તમારા સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે તેવું છે. અમે જ્યારે જય અંબેમાંથી ઘીની ખરીદી કરી હતી ત્યારે ડેરીના માલિકે દાવા સાથે કહ્યું હતું કે આ ઘી શુદ્ધ છે, પરંતુ ગોતાની જય અંબે ડેરીમાંથી લીધેલા ઘીના નમૂના ફેલ થયા છે.
હવે અમારી ટીમ પહોંચી ચાંદલોડિયા વિસ્તારમાં, જ્યાં અમે ઘીની ખરીદી કરવા ચાંદલોડિયા બ્રિજ નીચે આવેલી આઈશ્રી ખોડિયાર ડેરી ફાર્મમાં પહોંચ્યા. ખોડિયાર ડેરીના માલિકે દાવો કર્યો કે આ વિસ્તારમાં તેઓ છેલ્લા તેર વર્ષથી ડેરી ધરાવે છે. સાથે જ એવો પણ દાવો કર્યો કે તેમની તમામ ડેરી પ્રોડક્ટ્સ શુદ્ધ અને આરોગ્યપ્રદ છે. તો ચાલો તમને પણ સંભળાવીએ કે શ્રી ખોડિયાર ડેરીના માલિકે કેવા કેવા દાવા કર્યા અને તેમના દાવાઓમાં કેટલો દમ હતો.
આપણે કેટલા ટાઈમથી ડેરી છે? કેટલા ટાઈમથી આપણે ડેરી છે?
બાર તેર વર્ષ.
બાર તેર વર્ષ થઈ ગયા. અમે લોકો અહીંયાથી આમ સીધા નીકળી જઈએ, આમ આ બાજુ અંદર કોઈ દાડો આવવાનું થયું ને. આજે અહીંયા સ્ટેશનરીમાં આવ્યા તો જોયું. ઘી મજા આવશે ને?
હા, ગેરંટેડ.
ગેરંટેડ.
ના ગમે તો પાછું.
અને બીજું શું કંઈ પેલું બનાવીએ છીએ, ચીઝ કેવું?
ના, ચીઝ નહીં બનાવતા, પનીર બનાવી.
શું ભાવ પનીર?
ચારસો રૂપિયા.
બતાવો ને કેવું છે.
કોઈ નહીં પહેલા.
અચ્છા, એનું ગાયનું આવે, ભેંસનું આવે?
શું?
ઘી
ભેંસનું ગાયનું બે?
ગાય ભેંસ મિક્સ આવે?
ના, મિક્સ ના આવે.
તો
અલગ અલગ.
આ શેનું છે?
હા, ભેંસનું.
ભેંસનું.
ચાંદલોડિયા બ્રિજની નીચે આવેલી તેર વર્ષથી ચાલતી શ્રી ખોડિયાર ડેરી ફાર્મમાંથી અમે જે ઘી ખરીદ્યું હતું તેના નમૂના પણ ફેલ થયા. એટલે કે આ ઘી પણ ખાવા લાયક નથી. આ અખાદ્ય ઘી પણ લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનું સામે આવ્યું. હવે વાત કરીએ દુકાન નંબર ત્રણની. અમારી ટીમ હવે રાણીપમાં આવેલી માધવ ડેરીમાં પહોંચી. માધવ ડેરીના માલિકનું કહેવું છે કે અમારી ડેરી ખૂબ ફેમસ છે અને શહેરના અલગ અલગ ચાર વિસ્તારોમાં માધવ ડેરીની બ્રાન્ચ પણ આવેલી છે. શહેરના ચાર વિસ્તારોમાં જે ડેરીની બ્રાન્ચ ચાલતી હોય તે ડેરીનું ઘી તો શુદ્ધ જ હશે તેવી આશા સાથે અમે અહીંથી ઘીની ખરીદી કરી. ઘીની ખરીદી કરતા કરતા અમારા સંવાદદાતાએ ઘી વિશેની થોડી માહિતી પણ મેળવી. આવો સાંભળીએ અમારા સંવાદદાતા સંજય જોશી અને દુકાનદાર સાથે થયેલી વાતચીતના કેટલાક અંશો.
ઘી ખરું? શું ભાવ? ચોખ્ખું મસ્ત. ગાયનું આવે, ભેંસનું? ભેંસનું આવે. પાંચસો ને અઢીસો કરો, કેટલાનું થાય? ત્રણસો કરી દો. સારું આવશે. જૂની બ્રાન્ચ ક્યાં આપણી? જૂની બ્રાન્ચ ક્યાં? ચાંદલોડિયા. કેટલા આપવાના?
તો શહેરના ચાર ચાર વિસ્તારોમાં જે માધવ ડેરીના બ્રાન્ચ છે તે માધવ ડેરીમાંથી ઘીની ખરીદી કરી અમે આ ઘીના નમૂના પણ લેબોરેટરીમાં ચેક કરાવ્યા. અમને હતું કે ડેરીની ચાર બ્રાન્ચ છે તો તેનું ઘી શુદ્ધ જ હોવું જોઈએ, પણ અમે ખોટા સાબિત થયા. રાણીપ વિસ્તારમાં આવેલી માધવ ડેરીમાંથી અમે જે ઘીના નમૂના લીધા હતા તે પણ ફેલ જ થયા.
હવે અમારી રિયાલિટી ચેક કરતી ટીમ પહોંચી અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલી મયુર ડેરી ખાતે, જે બાવીસ વર્ષ જૂની છે. નિકોલની પ્રખ્યાત ડેરી છે અને આ ડેરીમાં મળતા શુદ્ધ ઘીનો ભાવ પણ આસમાને છે. અહીં શુદ્ધ ઘી નવસો વીસ રૂપિયા કિલો વેચવામાં આવે છે. અહીંથી પણ અમે ઘી ખરીદવાની તૈયારી દર્શાવી અને જેમ કોઈ ગ્રાહક ઘીની ગુણવત્તા તપાસે તેમ અમે પણ ઘીની ગુણવત્તા તપાસી રહ્યા હતા. ત્યાં તો ઘીનું વેચાણ કરતા મહિલાએ કહ્યું કે અમારું ઘી એકદમ ચોખ્ખું છે અને જો વિશ્વાસ ન આવતો હોય તો લેબોરેટરીમાં ચેક પણ કરાવી શકો છો. આ સાંભળીને અમને વિશ્વાસ આવી ગયો કે ચોક્કસ આ ડેરીનું ઘી તો શુદ્ધ જ હશે, ખાવા લાયક જ હશે. સાંભળો ઘીનું વેચાણ કરતા આ મહિલાએ કેવો દાવો કર્યો.
તમારે મયુર તો બીજી બી બ્રાન્ચ છે કે આ એક જ છે? ક્યાં કોઈ જોઈ નહીં?
અને પહેલા હતી એક ગોતામાં આપણી.
ગોતામાં હતી ને? હમ અહીંયા કેટલા ટાઈમ થઈ ગયો?
એકવીસ બાવીસ વર્ષ.
એકવીસ બાવીસ વર્ષ એમ?
નિકોલમાં પ્રખ્યાત.
નિકોલની પ્રખ્યાત નાખું?
હા.
ગેરંટી લેબોરેટરીની છૂટ ભાઈ.
હા, આટલું બધું દાણાવાળું કેમ છે?
છેલ્લા પચીસ પચીસ વર્ષથી જે નિકોલમાં મયુર ડેરી કાર્યરત છે તેના માલિકે વિશ્વાસ સાથે કહ્યું હતું કે અમારી ડેરીના ઘીનું લેબોરેટરી ચેકિંગ કરાવવાની છૂટ છે. હવે જ્યારે માલિક આટલા વિશ્વાસથી કહી રહ્યા હોય તો માનવું જ રહ્યું કે ઘી શુદ્ધ હશે અને ખાવા લાયક હશે. પણ દુકાન માલિકના દાવાને બાજુએ રાખીને આ ઘીનું સેમ્પલ પણ અમે લેબોરેટરીમાં ચેક કરાવ્યું, પરંતુ નિકોલની મયુર ડેરીનું સેમ્પલ પણ ફેલ થઈ ગયું. આ તો વાત થઈ ઘીના ફેલ થયેલા સેમ્પલની, પરંતુ એવું નથી કે ફક્ત ઘી જ અખાદ્ય અને ભેળસેળયુક્ત છે. આ સિવાયની ડેરી પ્રોડક્ટ્સમાં પણ ભેળસેળ છે. અન્ય ડેરી પ્રોડક્ટ્સ પણ અમારા રિયાલિટી ચેકમાં ફેલ થઈ છે, જેમાં ચાણક્યપુરીમાં આવેલી ગાયત્રી ડેરી અને શહેરના મધ્યમાં આવેલા કાલુપુર ઘી માર્કેટમાં આવેલી દુધિયા ડેરીનો સમાવેશ થાય છે. ચાણક્યપુરીની ગાયત્રી ડેરીમાંથી અમે માખણની ખરીદી કરી હતી, જ્યારે કાલુપુરની દુધિયા ડેરી ફાર્મમાંથી ચીઝની ખરીદી કરી હતી. અને આ બંને પ્રોડક્ટ્સને અમે લેબમાં ચેકિંગ કરાવ્યું ત્યારે બંનેના સેમ્પલ ફેલ થયા. તો આ હતું ગુજરાત ફર્સ્ટનું રિયાલિટી ચેક, જ્યાં તમારા વિસ્તારની ડેરીઓમાં મળી રહેલી ડેરી પ્રોડક્ટ્સની ગુણવત્તા કેટલી છે તેની અમે તમને જાણકારી આપી. આ એ જ ડેરીઓ છે જે તમારા વિસ્તારમાં વર્ષોથી ધમધમી રહી છે, જ્યાંથી તમે બિંદાસ્તપણે મોંઘા ભાવે ડેરી પ્રોડક્ટ્સની ખરીદી પણ કરો છો. પણ તમે નથી જાણતા કે તમે તમારા જ ખિસ્સા ખાલી કરીને તમારા જ માટે ખરીદી રહ્યા છો બીમારી. જે ડેરી પ્રોડક્ટ્સને ખરીદીને તમે એમ માનો છો કે તે તમારા સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, તે જ તમારા શરીરને હાનિ પહોંચાડી રહ્યું છે.
હજુ સમય છે, ચેતી જજો, કારણ કે તમે જે વસ્તુને શુદ્ધ અને આરોગ્યપ્રદ સમજીને ખરીદી રહ્યા છો તે જ વસ્તુ તમારા સ્વાસ્થ્ય માટે ઊભું કરી શકે છે મોટું સંકટ. સંજય જોશી, Gujarat First, અમદાવાદ. અને આ રિયાલિટી ચેક જે અમે કર્યું હતું એ અમદાવાદમાં કર્યું હતું, તો રાજ્યની શું સ્થિતિ હશે એ સવાલ છે. આપણી સાથે સંજય જોશી જોડાયેલા છે કે જેમણે આખું ઓપરેશન કર્યું છે. આ સાથે જ આપણી સાથે અતુલભાઈ સોની જોડાઈ ગયા છે, તેઓ એએમસીના પૂર્વ લેબોરેટરી ઓફિસર છે. તેમની સાથે પણ વાત કરીશું, સમજીશું કે આખરે આ બધું કેવી રીતે આપણે સમજી શકીએ અને કેવી રીતે આપણને ખબર પડી શકે. સૌથી પહેલા સંજય, આપની પાસે આવવા માંગીશ. આખું જે આ ઓપરેશન આપે કર્યું અને કઈ રીતે અલગ અલગ ડેરીઓમાં જઈને આ ઘી લીધું અને ત્યારબાદ તેના સેમ્પલ્સ લેબોરેટરીમાં ચેક કરાવ્યા, ત્યારથી લઈને અત્યાર સુધી એવી કઈ કઈ પ્રોડક્ટ્સને લઈને આપણે જે બિંદાસપણે વિશ્વાસથી ખાતા હોઈએ અને એ જ નકલી નીકળે ત્યારે ઘણા બધા સવાલો થાય. આપનું આખું ઓપરેશન આપના પાસેથી સાંભળવું છે.
બિલકુલથી આ એક જે ઘટસ્ફોટ થયો છે અને જે રિયાલિટી ચેક Gujarat First દ્વારા કરવામાં આવ્યું છે, અમદાવાદીઓ માટે આ એક મોટો ચિંતાનો વિષય છે અને આ એક મોટું ચેલેન્જ છે, કારણ કે જે ડેરી પ્રોડક્ટ છે, આપણે કે માનતા હોઈએ છીએ કે ઘી શરીર માટે ખૂબ ઉપયોગી છે અને સો ટકનું સોનું, એટલે કે એ પ્રકારનું ઘી આપણને મળે, પરંતુ અમદાવાદમાં એ પ્રકારનું ઘી મળી રહ્યું નથી. અનેક ફરિયાદો હતી, અંતે આ રિયાલિટી ચેક કરવાનું નક્કી કર્યું અને ખૂબ ઓછા નમૂના અમે લીધા હતા, જેના કારણે છ નમૂના જ ફેલ થયા છે, બાકી તો સો નમૂના ફેલ થયા હોત. એટલે અમદાવાદીઓ માટે, હેલ્થ વિભાગ માટે આ એક મોટો સવાલ ઊભો થયો છે આજે ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં. ખાસ કરીને જે છ અલગ અલગ જે નમૂના લેવામાં આવ્યા છે તેમાં ઘી હોય, માખણ હોય કે ચીઝ હોય, તમામે તમામ ફેલ થઈ છે. ખાસ કરીને ચાણક્યપુરીની જે ખોડિયાર ડેરી છે તેનું ઘી તો એટલી હદે ખરાબ છે કે જો તે ખાવામાં આવે તો આપણે જે સાંભળીએ છીએ કે નાની ઉંમરે હાર્ટ એટેક આવી રહ્યું છે, તો આવશે જ. આ પ્રકારનું જો ઘી ખાવામાં આવશે તો એમાં કોઈ બે મત નથી કે તમારું જે શરીર છે તે રોગોનું ઘર બની જાય. ત્યારબાદ જે જય અંબે ડેરી છે ગોતા, તે પણ ફેલ થયું છે. મયુર ડેરી છે નિકોલ, તેમાં પણ જે છે ટર્મરિક સામે આવ્યું છે. ઉપરાંત જે માધવ ડેરી છે તે પોતાની ચાર ચાર બ્રાન્ચો હોવાનું કહી રહ્યું છે, પરંતુ ચાર બ્રાન્ચોમાં લોકોના ઘરે જે ઘી પહોંચી રહ્યું છે તે એએમસી લેબ તપાસમાં ફેલ થયું છે. એટલે તમામ ઘીના નમૂના જ્યારે નિષ્ફળ થયા છે, ચીઝ જે નિષ્ફળ થઈ છે અને જે ખાસ કરીને માખણ છે, આ તમામ વસ્તુઓ જે છે સરેરાશ પાંચસો રૂપિયાથી લઈ અને નવસો રૂપિયા સીધું કિલોના ભાવે અમે ખરીદી છે અને આટલી મોંઘી વસ્તુ જ્યારે લોકોના ઘરે પહોંચી રહી છે તે તેમને ફાયદો કરાવવાને બદલે નુકસાન પહોંચાડી રહી છે તે સ્પષ્ટ થઈ રહ્યું છે. એએમસીનું હેલ્થ વિભાગ જાણે કે કુંભકર્ણીય નિદ્રામાં છે અને હવે જાગે તેના માટે Gujarat First પણ અપીલ કરી રહ્યું છે, કારણ કે નાગરિકોની ચિંતા એએમસી ઓફિસરોએ કરવી પડશે અને ગુજરાત ફર્સ્ટે તેમના માટે આ રિપોર્ટ જે છે રિયાલિટી ચેક છે, જે જાતે જે આ ઇનિશિયેટિવ લીધું છે અને આપના સુધી આ રિપોર્ટ અમે પહોંચાડી રહ્યા છે. એટલે અમદાવાદીઓએ પણ ચેતવાની જરૂર છે અને પોતાની સુરક્ષા ક્યાંક ને ક્યાંક તો જાતે જ કરવાની રહેશે, કારણ કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ ઊણા નથી ઉતરી શક્યા અને પરિણામે જ આ જે રિપોર્ટ છે તે જે છે આ પ્રકારના બોગસ રિપોર્ટ સામે આવ્યા છે. જી
જી સંજય, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. અને જે અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલા છે, એમને ઢંઢોળવાનું અને જગાડવાનું કામ ગુજરાત ફર્સ્ટ કર્યું છે, કરતું પણ રહેશે. આપણી સાથે અતુલ સર અતુલ સર જોડાયા છે અને સર, જે પ્રકારે આપણે આ બધા જ રિપોર્ટ્સ જોયા, તમારી પાસે પણ રિપોર્ટ્સ છે, ઈએમસી તંત્ર શું કરી રહ્યું છે? શું કામગીરી થવી જોઈએ એ નથી જ થઈ રહી, એટલા માટે તેર તેર વર્ષ, ક્યાંક વીસ વીસ વર્ષથી આ જ પ્રકારે અખાદ્ય વસ્તુઓ પીરસવામાં આવી રહી છે અને લોકો ખાઈ પણ છે, બીમાર પણ પડે છે. તો આખરે એ કામગીરી વિશે જાણવું છે અને કેમ નથી થઈ રહી એ કામગીરી વિભાગ દ્વારા એ પણ સમજવું છે.
હા હા સૌ જરૂરથી. સૌ પ્રથમ તો આપણે બતાવીશ કે જે આ જે ભેળસેળ અંગે છે, જે એ Food Safety and Standards Act મુજબ કામગીરી કરવામાં આવતી હોય છે, એની ચકાસણી કરવામાં આવતી હોય છે અને એમના અધિકારીઓ ફૂડ સેફ્ટી ઓફિસર્સ દ્વારા અવારનવાર ચેકિંગ થતું હોય છે અને સેમ્પલ્સ પણ લેવામાં આવે છે અને સેમ્પલ્સ લેબોરેટરી મોકલવામાં આવે.
હમ હમ હમ
ત્યારબાદ જે કંઈ સેમ્પલ્સ કોઈ ભેળસેળવાળા જણાય, સબસ્ટાન્ડર્ડ જણાય અથવા તો અનસેફ જણાય તો એવા સંજોગોમાં કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે.
હમ
એટલે એએમસીનું જે સ્ટાફ છે, જે આની જે કામગીરી કરે છે એ ફૂડ સેફ્ટી ઓથોરિટીના અંડરમાં હોય છે અને ફૂડ સેફ્ટી ઓથોરિટીના ગાઈડલાઇન્સ મુજબ એની કામગીરી બી થતી હોય છે.
હમ ઓકે, ફૂડ સેફ્ટી અંતર્ગત જે કામગીરી થાય છે, તો શું ફૂડ સેફ્ટી એટલે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હોય કે જેટલા પણ વિભાગ જવાબદાર હોય, તો શું એ અલગ અલગ સમયે અને જરૂરી સમયે શું આ ચેકિંગ નહીં કરતું હોય, જેના કારણે આટલા વર્ષોથી આ ખાદ્ય પદાર્થો મળી રહે છે, ઘી, પનીર, કઈ પણ વસ્તુ જે ડેરી પ્રોડક્ટ છે તે?
ને બિલકુલ, આ ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી તો થતી જ હોય છે અને લગભગ ડેઇલી એમાં સેમ્પલિંગ થતું હોય છે અને અલગ અલગ વોર્ડમાં ફૂડ સેફ્ટી ઓફિસર્સ પણ હોય છે અને એ બી ચેકિંગ કરતા હોય છે.
હમ
પણ એ વાત બી ખરી છે કે કેટલીક જગ્યાએ કેટલાક લેભાગુ તત્વો દ્વારા આવું ભેળસેળના બનાવો બનતા જ હોય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર્સ અને લેબોરેટરીમાં જે રિપોર્ટ્સ આવે એને આધારે પછી કાર્યવાહી કરવામાં આવે, કેટલાક કોર્ટ મેટર બી કરવામાં આવે છે, લીગલ મેટર બી થાય છે અને આગળ જતાં એને સજાની જોગવાઈ બી હોય છે અને દંડ બી હોય છે.
હમ સર, આ બધું જ છે છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં અખાદ્ય પદાર્થ વેચાતો જ રહે છે અને એની સંખ્યા સતત વધતી જ રહે છે. આપે કહ્યું કે કામગીરી કરે છે, પણ એ કામગીરી દેખાતી નથી. બીજી બાજુ જો એ કામગીરી રોજના બેઝિસ પર થાય, કારણ કે એમને પગાર તો મહિનાનો જ મળવાનો છે, એક મહિનાનો, એક મહિનામાં કામગીરી તો એમને રોજ કરવાની છે, તો રોજ કદાચ થાય તો આવી ઘટનાઓ જ ન બને.
બિલકુલ, મારી ધારણા મુજબ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા લગભગ ડેઇલી ચેકિંગ કરવામાં આવે છે અને અલગ અલગ વોર્ડમાંથી અલગ અલગ જગ્યાઓમાંથી એના સેમ્પલ પણ લેવામાં આવે છે.
હમ
મારો અનુભવ છે કે એ સેમ્પલ્સ દર વખતે,
તો પછી આ સેમ્પલ આજે એમણે લીધા હોત અને એમણે કહ્યું હોત કે આ નકલી છે, અમારે ના લેવા પડ્યા હોત.
હા બિલકુલ, અને લેવાય જ છે અને એમાં એવા સેમ્પલ્સ આપ અધિકારીઓ સાથે વાત કરીને આપ જાણ કરી શકશો કે એવા સેમ્પલ્સ પકડાયા બી છે અને એના પર કાર્યવાહી બી થતી હોય છે.
હમ હમ
મારે જાણ છે, મારો અનુભવ છે ત્યાંનું કે એ સેમ્પલ્સ ત્યાં લેવામાં આવે છે, એમાં સેમ્પલ્સમાં ભેળસેળ જોવા બી મળે છે, કારણ કે ઘણા બધા લેભાગુ તત્વો એવા હોય છે કે જે અલગ અલગ જગ્યા પર આવા પ્રવૃત્તિઓ કરતા હોય છે કે ભેળસેળવાળા સેમ્પલ્સ માર્કેટમાં ભેળસેળવાળો માલ પણ વેચતા હોય છે.
હા હમ તમારી વાત એમ છે કે એ કામગીરી થાય છે. જો એ કામગીરી થાય છે તો આવા લેભાગુ તત્વો જે આપ કહી રહ્યા છો એ કેમ આટલા માથે ચડીને આ જ ધંધો કરે છે અને લોકોને બીમાર કરવાનું કામ કરે છે? શું જો કામગીરી થાય છે તો એમનો કામગીરીનો, કાર્યવાહીનો ડર એ લેભાગુ તત્વોને નથી? અને જો નથી તો એ બતાવે છે કે કામગીરી નથી થતી?
નહીં, એ વાત બિલકુલ સાચી છે. ડરની વાત જે છે એ એ બાબતમાં હું સંમત છું કે આ કાયદાની જોગવાઈ અનુસાર જે સબસ્ટાન્ડર્ડ ફૂડ હોય છે એમાં માત્ર દંડની જોગવાઈ છે અને એને કારણે ઘણી વખત એવું હોય છે કે એ દંડ કરવાનો અધિકાર બી એજ્યુડિકેટિંગ ઓથોરિટીને હોય છે અને એ ઓથોરિટીના દંડના નો પ્રમાણ જો ગુનાની જોગ્યતા મુજબ એ લોકો નક્કી કરીને કરતા હોય છે.
હમ હમ
પણ ઘણી વખત એવું આપણે એવું લાગે બી છે કે એ દંડ ઓછો હોય છે પ્રમાણમાં અને એ જે ડર પેદા કરવો જોઈએ, જે આપે કહ્યું સાચી વાત છે કે ડર જે પેદા કરવો જોઈએ ડર થતો નથી.
હા,
બહુ ઓછા કિસ્સાઓમાં જ્યાં આરોગ્યને નુકસાન થાય એવું ડાયરેક્ટ કોઈ વસ્તુ મળી આવે એવા કિસ્સાઓમાં કોર્ટ કેસ થાય છે અને એ કેસ પછી જ્યારે બી ચુકાદો આવે ત્યારે એના આધારે સજા બી થઈ શકે છે એમાં.
પણ કદાચ ખૂબ ઓછું એવું થાય છે કે એ કાર્યવાહી થવાના ડરથી કોઈ પણ વ્યક્તિ આવું અખાદ્ય પદાર્થ વેચે છે એ બંધ થઈ જાય, અથવા તો એવી કોઈ કડક કાર્યવાહી થતી જ નથી, અત્યાર સુધી થઈ જ નથી કે જેના કારણે આ પ્રકારની ઘટનાઓ જ બંધ થઈ જાય. તો એના માટે શું કરવું જોઈએ? અને જેટલી પણ આ શોપ્સ, જેટલી પણ ડેરીઓમાં અમે પહોંચ્યા ત્યાં શું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ન પહોંચવું જોઈએ? કદાચ એમની જવાબદારી પહેલા બને છે અમારા કરતા, અને એમને તો બધી જ જગ્યાએ તપાસ થવી જોઈએ, ન માત્ર ડેરી પ્રોડક્ટ્સ, તમામે ખાદ્ય પદાર્થોમાં, તમામે રેસ્ટોરન્ટમાં જ્યાં જીવાતો નીકળે છે ત્યાં પણ પહોંચવું જોઈએ, પણ એ નથી પહોંચતા સાહેબ.
નહીં, એ બિલકુલ સાચી વાત છે કે આ ફરિયાદો છે જ આ બાબતમાં અને એ ફરિયાદના આધારે ઘણી વખત ફરિયાદ આધારે અને સુઓ મોટો બી જે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ કામગીરી કરતા હોય છે. હા, એ વાત સાચી છે કે જે પ્રમાણ જે છે એ એટલું જે નથી કે જે એક્સપેક્ટેશન પ્રમાણે અને એના પ્રમાણે જે કાર્યવાહી થાય છે એને કારણે જે ડર પેદા થવું જોઈએ એ ડર નથી લાગતો, એ બી હકીકત છે.
હમ
કારણ કે જો થતું હોત તો આવો કિસ્સા ના બનત. પરંતુ કામગીરી થતી હોય છે અને આવા સેમ્પલ્સ ફેલ બી થતા હોય છે અને એ અગાઉ બી ઘણી વખત એના પર કેસીસ બી થયેલા જ છે.
હમ સજાઓ શું થઈ છે અત્યાર સુધીમાં?
ના, સજાઓ થયેલી હોય છે આપણે જે કોર્ટ મેટરના થાય છે.
હા, પણ શું હાઈએસ્ટ શું સજા હોય છે? જો આવું કોઈ અખાદ્ય પદાર્થ મળી આવે છે તો એમની હાઈએસ્ટ સજા શું?
હા હા, હાઈએસ્ટ સજામાં એવું છે કે જે કાયદાની જોગવાઈ અનુસાર એ જેમાં અખાદ્ય પદાર્થ મળે અથવા તો આહારને નુકસાન કરવામાં આવે એવા અનસેફ ફૂડમાં કેસમાં જે આમ ત્રણ વર્ષની સજાથી માંડી અને મૃત્યુદંડ સુધીની સજાઓ જેમાં મરણ કોઈનું થાય એવા કેસાઓમાં બી થતું હોય છે અને ફૂડ પોઈઝનિંગ એવા કેસાઓમાં પણ એને સજાઓની જોગવાઈ છે એમાં.
હમ હમ હા હા ઓકે ઓકે અને આમાંથી કોઈ પણ એક કડકમાં કડક સજા અત્યાર સુધી અમદાવાદની જ વાત કરીએ, અને કદાચ આપ પણ ઓફિસર રહ્યા છો, આપના સમય દરમિયાન જ આવી કોઈ કાર્યવાહી થઈ હોય એવું આપને યાદ છે?
ને ઘણી વખત છે, ઘણી ઘણા મને અત્યારે કોઈના પર્ટિક્યુલર કેસ બાબત હું ના કહી શકું, પણ કોર્ટમાંથી સજાઓ થતી હોય છે.
ઓકે. હમ
અગાઉના Prevention of Food Adulteration Act હેઠળ પણ સજાઓ થયેલી છે.
હમ
પણ એ વાત છે કે એ સમય બહુ લાંબો જતો હોય છે. આજે જે કેસ કર્યા પછી એની શું છે, કોર્ટ કોર્ટનો જ્યારે ચુકાદો આવે એ ટાઈમ પણ બહુ લાંબુ થતું હોય છે.
એ જ તો, એ સમય લાંબો જાય ત્યાં સુધી એ વસ્તુ વેચાતી રહે. હા, ઓકે ઓકે સર, આપે લેબોરેટરી ઓફિસમાં કામ કરેલું છે.
એ અમારો બી અનુભવ છે એમાં.
અમારે એ સમજવું છે કે આ તો અમે આખી આ પ્રોસેસ કરી એટલે અમને ખબર છે, અમારા સંવાદદાતાએ આખી આ પ્રોસેસ કરી, પણ એએમસી અને એએમસી નું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એ કઈ રીતે કામ કરતું હોય છે, ક્યારે ક્યારે કેટલા કેટલા વિભાગોમાંથી સેમ્પલ્સ લેવામાં આવતા હોય છે અને તેની લેબોરેટરીમાં ચકાસણી થતી હોય છે?
હા, મેં કહ્યું ને આપણે વર્ષ દરમિયાન ઓલ the days આ કામગીરી થાય છે. દરેક વર્કિંગ ડેઝના સેમ્પલ્સ લેવામાં આવે છે, પાંચ દસ સેમ્પલ્સ, પંદર સેમ્પલ્સ, દરેક જે ફૂડ સેફ્ટી ઓફિસર છે એક એક સેમ્પલ્સ બી લેતા હોય છે. એટલે આ ટાઈપના સેમ્પલ્સ મને, હું જ્યારે લેબોરેટરીમાં હતો ત્યારે મને ખ્યાલ છે કે આ લેબોરેટરીમાં આ સેમ્પલ્સો આવતા હોય છે અને એમાંથી કેટલાક ફેલ બી જતા હોય છે અને એ આધારે કામગીરી બી કરવામાં આવતી હોય છે.
હમ ઓકે સર, જે પ્રકારે અત્યારે આપે કહ્યું કે ઘણા બધા આવા કેસ થયા છે, કામ થયું છે, કાર્યવાહી થઈ છે, પણ ઘણી બધી વખત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ઉપર પણ એવા બધા ઘણા સવાલો થાય છે કે જો આવો અખાદ્ય પદાર્થ મળી આવે છે તો એમની પાસેથી થોડા રૂપિયા લઈ, લાંચ લઈ અને પછી એમને છૂટા કરી દે છે, અને આવા ઘણા કિસ્સાઓ પણ સામે આવ્યા છે.
એવું બની શકે છે. ઘણી વખત અમે બી સાંભળેલું છે કે આવું થતું હોય છે.
જી અતુલ અતુલ સર, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અને આ સાથે જ સમાચારોમાં હાલ બસ આટલું. નમસ્કાર.